જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub channel પર. મધ્યાહન ભોજનમાં વિવિધ પોસ્ટ માટે ભરતી જાહેર કરવામાં આવી છે. પગાર ધોરણ 25,000 સુધીનો રહેશે. આ ભરતી પરીક્ષા વગરની સીધી ભરતી રહેશે. આ ભરતી વિશે વધુ માહિતી આપણે આગળ વિડીયોમાં જોઈશું. PM પોષણ યોજના એટલે કે એમડીએમ યોજના હેઠળ ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને એમડીએમ સુપરવાઇઝર માટે નવી ભરતી જાહેર થઈ ગઈ છે. આ માટેની અરજી પ્રક્રિયા 1 ડિસેમ્બર 2025થી શરૂ થઈ ચૂકી છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 10 ડિસેમ્બર 2025, એટલે કે તમે 10 ડિસેમ્બર સુધી અરજી કરી શકશો. અરજી તમારે ઓફલાઈન કરવાની રહેશે. ટૂંકમાં આપણે વાત કરીએ તો પીએમ પોષણ યોજનામાં ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને એમડીએમ સુપરવાઇઝરની ટોટલ છ જગ્યા માટે ભરતી જાહેર કરવામાં આવી છે. સ્થળ છે મોરબી. અરજી તમારે ઓફલાઈન કરવાની રહેશે. લાસ્ટ ડેટ છે 10/12/2025, એટલે કે મોરબીવાળા આ અરજી કરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ કોઓર્ડિનેટરના પદ માટે 18,000 રૂપિયા ફિક્સ પગાર આપવામાં આવશે, જ્યારે એમડીએમ સુપરવાઇઝર માટે 25,000 રૂપિયાનો પગાર નક્કી કરવામાં આવ્યો છે. પસંદગી પ્રક્રિયા સંપૂર્ણ રીતે ઇન્ટરવ્યૂ આધારિત રહેશે. કોઈપણ જાતની લેખિત પરીક્ષા આપવામાં આવશે, લેવામાં આવશે નહીં. પોસ્ટ વાઇઝ જગ્યાની આપણે વાત કરીએ તો ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની એક જગ્યા છે, જ્યારે એમડીએમ સુપરવાઇઝરની ટોટલ પાંચ જગ્યા છે. આ રીતે કુલ છ જગ્યા માટે આ ભરતી જાહેર કરવામાં આવી છે. અરજીની લાસ્ટ ડેટ છે 10/12/2025. પસંદગી પ્રક્રિયામાં અહીંયા ઇન્ટરવ્યૂ બેઝ રહેશે. કોઈપણ જાતની લેખિત પરીક્ષા લેવામાં આવશે નહીં. ઓફિશિયલ નોટિફિકેશનની આપણે વાત કરીએ તો આ ભરતી 11 માસના કરાર આધારિત કરવામાં આવશે. અહીંયા તમને ફિક્સ પગાર 18,000 અને 25,000 લેખે તમને ભરતી કરવામાં આવશે. અરજી ફોર્મ માટે જરૂરી લાયકાત, શરતો અને વયમર્યાદા વગેરે જિલ્લા પુરવઠા અધિકારીની કચેરી, PM પોષણ યોજના, મોરબી તેમજ તમને મોરબીની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી અરજી ફોર્મ મળી રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ 1/12/2025થી લઈને 10/12/2025 સુધીમાં નિયત નમૂનાનું અરજી ફોર્મ તથા લાયકાત અંગેના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો જિલ્લા પુરવઠા અધિકારીની કચેરી, PM પોષણ યોજના, બીજો માળ, રૂમ નંબર 232, જિલ્લા સેવા સદન, સોમેશ્વર રોડ, મોરબી 2 ખાતે કચેરી સમય દરમિયાન મળી જાય તે રીતે રૂબરૂમાં તમારે રજિસ્ટર પોસ્ટે એડી અથવા તો સ્પીડ પોસ્ટથી મોકલવાની રહેશે. એટલે કે આ અરજી તમારે પોસ્ટ દ્વારા મોકલવાની રહેશે અથવા તો તમે રૂબરૂ પણ આપી શકો છો, અહીંયા જે એડ્રેસ આપેલું છે ત્યાં.
તો આ વિડીયો વધુને વધુ મોરબીવાસી સુધી જરૂરથી શેર કરજો, જેથી તેઓ પણ આ ભરતીનો લાભ મેળવી શકે. જો તમે પણ મોરબીમાં રહો છો તો આ અરજી ફોર્મ તમારે ત્યાં જઈને રૂબરૂમાં આપવાનું રહેશે. સ્ક્રીન પર આપણે એડ્રેસ આપેલું જ છે. માહિતી યોગ્ય લાગી હોય, ઉપયોગી લાગી હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરજો. સાથે સાથે મોરબીવાસીઓ સુધી આ વિડીયો વધુને વધુ શેર કરજો. અમારી ચેનલ Gujarat Sarkari Hub ઉપર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે જ યુટ્યુબ ચેનલમાં જે પ્રોફાઇલમાં લિંક આપેલી છે, વોટ્સઅપ લિંક, ત્યાં ક્લિક કરીને તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. સાથે જ અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ તમે જોડાઈ શકો છો.